સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને હવાર હવારના. બાકી બધા મજામાં તો વાંધો નહીં. હાવ હવારના જ ને દહક વાગી ગયા. જો કે બે દીથિયાના આપણે આમાં કહેતા કે બહુ દૂર જવાનું છે ને કાલે નીકળ્યા એ નવી જર્નીનો વિડીયો આવ્યો ને તે પછી આમાં બધાય ઘેરથી જઈ મેં એમ કીધું ને કે બહુ દૂર જવાનું છે ને અઠવાડિયાનો પ્રોગ્રામ છે, એટલે ઘણા એમાં વર્તી ગયા હતા. કરણ કિરણબેન કે તમારું કે મોઢું જ કહી દઈશ કે તમે કરણભાઈ પાસે જાવ છી કે, એટલે કોમેટો એવી આવવા માંડીને તમારી વાત સાચી છે, હું કરણ પાસે જ આવતી હતી ને બસ અમે સવારે સાડા સાત વાગ્યાને પૂગી ગયા.
બહુ વહેલા પૂગી ગયા.
હા, એટલે અમે છે ને પાંચ વાગે અંકલેશ્વર પૂગી ગયા ને સાડા પાંચે અમને ડેડિયાપાડાની બસ મળી ગઈ ને તે અમે અહીં સાડા સાતે પૂગી ગયા. પછી મેં કરણને અહીંયા પૂગીને કીધું, મેં કીધું હાલો હવે હું કમ પૂગી ગયા, તમે આમાં આવો. હું આમ તો અમે જોયું હું કસાઈ વાટિકા, પણ હું તમે અહીંયા આવો તી હું જરીક ખાલી મોટું મોટું ધોઈને ચા પી લીધો તો બ્રશ જો આકડી અહીંયા આવીને કર્યું, હાથ પગ ધોયા ને પછી મેં કીધું વિડીયો ચાલુ કરવો હું કહું.
પછી નાસ્તો બાસ્તો કર્યો એ તો કે ને.
હા, એટલે નાસ્તોય કરી લીધો, ચાય
હા, નાસ્તો બાસ્તો કરાવ્યો વળી તમને બધે એમ થાય કે કરણ નાસ્તો ન કરાવ્યો.
ચા પી લીધો, નાસ્તો કરી લીધો, એ બધું સવારનું બધું થઈ ગયું કમ્પ્લીટ ને બસ બ્રશ કરી લીધું, હાથ પગ ધોઈ લીધા, જરીક ફ્રેશ થઈ ગયા ને હવે કરણને ઓફિસનો ટાઈમ થઈ ગયો ને તે બસ ઓફિસે જવા રેડી થઈ ગયા તે હવે નીકળે છે.
કરાયો કરાયો. હાલો, હું તો કંઈક બોલું. હું તો રામ રામ સીતારામ બધાને કરું.
હા હા હા, મારો તમારો વારો આવવો જોઈએ ને.
કેમ છો બધા? રામ રામ સીતારામ બધાને. ઘણા ટાઈમ પછી આવ્યો, કેમ કે કિરણ અહીંયા આવ્યા એટલે પછી વિડીયોમાં આવો ને હું.
હા ને છે ને હું કામ કહેતી હતી, હા બીજી વાર બીજી વાર અમે ડેડિયાપાડા આવ્યા, બીજી વાર આઠક મહિના થઈ ગયા.
હા, સેકન્ડ ટાઈમ. હા, જ્યાં આવ્યા ને ત્યાં ઘર બનતું હતું જો.
આ ઘર બનતું હતું જોઉં તો અહીંયા, એટલે આપણે કરણ સાહેબ આમાં નથી રહેતા, કરણ સાહેબ આમાં રહીશ. જો આ શિવ બેઠી ને એ નીચે નહીં, જો આ ઉપર ઉપર નહીં, વચ્ચે વચ્ચેનું છે ને ન્યા કરણ રહી, અહીંથી જવાનું છે ને શિવ ત્યાં જેમ કે કાયમ કેમ રહેતી હોય એમ પગથિયે બેહી ગઈને આવીને એવી હળિયું કાઢે હળિયું કાઢે. એટલે મેં કીધું કરણ આગળ ઓફિસે નીકળી જાય ને પછી આગળ ઉપર ચડીને અંદરનું બાયણું બંધ કરી દઉં, એટલે નાની દીકરી રમશે, હું જરીક સાફ સફાઈ થોડીક કરી લઉં ને પછી એ કરણ આવશે એક વાગ્યા પછી જમવા આવશે, એટલે બાર સાડા બાર વાગે સેટ રાંધવું, ત્યાં સુધી માજી થાય હોલની ને સફાઈ કરી નાખું કિચનની ને રૂમની બાકી રાખી, બરાબર. જો કે મને થાકતા લાગ્યો નથી, તમને ખબર જ છે,
ના ના, તને થાક તો લાગતું નથી.
પહેલી વાર હું આવી ને તઈ મને થાક નતો લાગ્યો ને આ બીજી વખત આવી તો નથી લાગ્યો. કરણ મને ઘેર હું હતી ને તો હસતા હતા, મને કહે કે એટલે કહેતા હતા જ હસતા નતા, મને કે તારા હાટું કે હું અહીં કે એ પોતું ને કે બધું થોડોક સામાન છે એ લઈને રાખું, તારે આવીને એક સફાઈ કરવાની છે. મેં કીધું વાંધો નહીં, મને એમ કે હસતા હતા પણ એને થાચીને રાખી,
હા, તો રાખવાના છે ને. કાલના કાલના વાસણ મેં ઉચકા નથી. હવે કિરણને સવારમાં આવે તો એને થોડોક લાભ દેવાનો હોય ને.
એટલે હાંજના અહીંયા ઉટકા નથી, એટલે એ અટાણ હું ઉટકી, એટલે મને એમ કે એ બગાવતા હતા પણ એ બગાવતા નતા, એ તો સાચું કહેતા હતા ને એ તમારી વાત સાચી છે. હું આવું એટલે બે દી તમને પોરો જડવો જોઈએ રસોઈ બનાવવાનો કામનો, તો હું તમારું મજા કરો, તમારું આમ રૂમ ને બધું મસ્ત કરી દે, ચમકાવી દે ને આ બે દીમાં તમને બધું કરી દે.
હમ
પછી બે દી પછી આગળનો પ્લાન શું છે એ તો પછી જ ખબર પડશે.
એ આગળના વ્લોગમાં તમને ખબર પડી જાય.
ધીરે ધીરે બધું ધીરે ધીરે પીરસીએ.
હા, ધીરે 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 એક જ વિડીયોમાં બધું કેટલું કહી દેવું અમારે. તો હાલો હવે પછી હું નીકળું, દસ વાગી ગયા એટલે.
એટલે એમ આમ. હા તો
શિવું બાય બાય.
એ કરણ કાયમ કેવાય રહેતી હોય એમ જોતો એ.
હા, શિવુના જલસા પડી ગયા.
હા એને આગળ હાથ પગને ધોઈ દીધા. મેં કીધું કપડાં હવે તને બીજા પહેરાવતા હું તો રમતી હતી. મેં કીધું તો રમી લે હવે, પછી એને બદલાઈ દઉં ને હું હોય તો હું દે. મને નથી લાગતું હુવે, કેમ કે એની હારી નીંદર આખે રસ્તે કરી છે એટલે હું હે તની. તો હવે જાઓ તમે ઓફિસે નીકળો ને એક વાગ્યા પછી આવીશો જમવા.
હમ
એટલે હું આજ તો શાક ને રોટલા બનાવી રાખી.
હા, નગર તો મારે ઉપાધિ હોય ને, એટલે ઉપાધિ તો ન હોય પણ ત્યાંથી આવીને રોટલી કરવાની હોય ને પછી જમવાનું હોય, તો આજે મારે બધું તૈયાર હશે બસ.
છાશ લેતા આવજો, ભૂલી ના જતા.
છાશ લેતો આવી.
ને હું તો જો કે થાય કે નથી એટલે મારે અટાણે જ કાંઈ લાગી જવાનું છે, નકર મને એમ હતું, મેં કીધું અટાણે પોરો ખાઈ ને બપોરે કામ કરી.
મારો આખો સીન તો દેખાડ દે બધાને,
ઓકે ચાલો, તમારો આખો લુક દેખાડ દો. આ ઉપકરણનો ઓફિસ લુક મસ્ત લાગો.
કેવો લાગે, કેવા લાગે કેજો કોમેન્ટમાં.
હમ હા રેડી. તો બાય બાય કરી દો પપ્પાને, બાય કરો. હાલો બપોરે તો મળીએ ને. હવે હું થોડીક સાફ સફાઈ કરી નાખું, બરાબર ને?
હમ ચાલો શિવભાઈ બાય.
મસ્ત ઢોકરા, ઓલા નાયલોન ખમણ ને મેથીના ગોટા, ચા ને કઢી ને, એટલે ખમણ ભેરી કઢી ને મસ્ત નાસ્તો કરી લીધો છે ને જોરદાર ચાય પીવરાવ્યો, કડક ચા. હવે કરણ અમે છે ને આને પહેલા આવ્યા ને તો અહીંયા ડેડિયાપાડાની ચા અમે બહુ સંભાળતા, પણ અમને નથી ખબર કે આઠ મહિનામાં પાછો અહીંયા આવવાનું થાય ને પીવાનું થાય. તો અહીંયા આવીને આમ ચા પી લીધા ને ભાઈ આમ આમ દિલ ખુશ થઈ જાય, દી ઉખડી જાય તમારા ડેડિયાપાડાની ચા.
ઓહો, ચા તો સારો બનાવે પણ
પણ મને એ નથી ખબર પડતી કે હું જીરીકામાં ખાલી વધારે ખુશ થાઉં તમે બધાને એમ કેમ ખબર પડી જાય કા કરણ આવવાના છે ને કા કિરણ જવાની છે.
એ તો એવું જ ને, હવે બેમાં એક જ હોય, વધારે વધારે જ હું આવવાનું હોય ત્યાં આવવાનું તો તમારે ક્યારેક જ હોય.
હા ચાલો તો હમણાં તો હવામાં મોજ મોજ કરવાની છે ફૂલ. રેડી, બાય બાય. જાઓ, તમને મોડો નથી કરવું, બપોર મળીએ.
હાલો હવે નીકળીએ. હા ચાલો આવજો.
બાય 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 કરો પપ્પાને બાય બાય કરો, પછી ઉપર જાય. બાય, પછી બાય કરીને. વાહ, બપોરના ફીટ બે વાગ્યા ને અમે છે ને જો બપોરા કરવા બેઠા ને અટાણે છે ફોન હાથમાં લેવાનો વારો આવ્યો. આ હોલ સાફ કર્યો, બાયણેનું સાફ કર્યું, કિચન સાફ કર્યું, નીચેના ખાના સાફ કરી ને ઠામુટકા ને ઓલી ચિત્રી સાફ કરીને હજી રૂમ બાકી છે. તે હવે છે ને મારે કરવો વિડીયો એડિટ, એટલે હું ખાઈને વિડીયો એડિટ કરી ને પછી હજી રૂમ સાફ કરવાનું બાકી છે, તે રૂમ સાફ કરી ને આ કરણ સાહેબ આવી ગયા ખાવાતી છે ને. અમે મમ્મી એ શાકના રોટલા કે હું બનાવ નાખું, તું એ કે આ સાફ કરેશ ને તો એ કે શાકના રોટલા મમ્મી બનાવ નાખ્યા ને પછી અમે વાટ જોતી હતી, હું આવે ને તો આકડી ખાવા બેસી જાય. ઈ જો આકડી જાય તી બસ હવે ખાવા બેઠા ને અમારા ટાબરિયું છે ને જરીક રિહાણું છે, ઈ હમણાં ખબર નહીં હોય ને તો હમણાં મારું શાકના રોટલો ને ખાવા માંડશે જોજો.
હા, કોઈને ખબર નહીં હોય ને તો આવશે. જોજો પાણી નું થેલી આવી ગઈ, જોજો તારું ધ્યાન નહીં હોય.
હા અમારે જ્યાં સામાન આ અમારો મૂકી દીધો ને આ હોલ છે ને સાફ થઈ ગયો.
હાલો બધાય.
કેમ કરણ ચમકાઈ દીધો ને તમારો હોલ?
મસ્ત બધી સાફ સફાઈ થઈ ગઈ. હા,
ના કિચન અહીં જો, આ કરણનું કિચન અહીં જો સાફ કરી દીધું. કેવું જોરદાર કિચન છે તમારું. હવે એક રૂમ સાફ છે ને, રૂમ સાફ કરવાનું છે પણ એ સાફ કરીને બતાવી, અટાણીએ બતાવ્યા જેવું નથી એટલે છે ને એમણો કેમેરો કરાય નહીં. હાલ દીકરો હાલ ખાઈ લ્યો તો વેલરું બીજું કામ થાય. હાલો હાલો, એ આવી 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 એ આવી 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 એ આવતી લાગે. હા કોણ આવ્યું? કોણ આવ્યું?
શિવ.
શિવ તો હમણાં જાણે રિહાઈને બેઠી હતી, ખાવા આવતી રહી તું હે? અને સુરવું ને ડુંગળી ને છાશ ને જમાવટ ને ફૂલ જમાવટ. નીંદર તો એક કરી લીધી, કરી લીધી કા
પટાવી લીધા તમને,
પટાવી લીધો ને? ઈ તો ઈ પટાવી લીધી,
પટાવી લીધા ને જો ખાવાય બેસી ગઈ.
કરણ જ બાજરાના રોટલા ને મોજ આવી
હમ હું તો રોટલી બનાવું બાજરા રોટલાના ઘણા દિવસ બનાવી.
મોજ. વચ્ચે તો બનાવતા, તમને બનાવતા હું તો કહું વચ્ચે
હા, પછી આરા થતી.
હું જોવા જ છું તો હું એ પાછું મારા આમ જોઈને જોવા જ છું.
તો હાલો ઓફિસેથી આવતો રહ્યો ઘરે છ વાગે, અત્યારે કંઈક સાડા છ જેવું વાગ્યો છે. હવે કિરણ કહે કે કરણ ક્યાં રહીને હોમ ટૂર કરાવવો છે.
સાડા છ વાગ્યા છે અટાણે ને હું છે અટાણે નેવરી થઈ આકડી, એટલે મેં કીધું થોડોક દી છે ને તો તમને બતાવીને હોમ ટૂર કરાવતો. આમ તો જો કે સવારે થોડુંક બતાવ્યું જ છે, પણ હવે આમ કરણ છે ને કેમેરા પકડશે ને હું તમને કઈ રીતના છે ને એનું ઘર, એટલે બીજાનું છે ભાડે રહીએ છે આપણે, એટલે બતાવું.
હા, ઘરમાં તો હવે અત્યારે કંઈ આપણે ફર્નિચર હોય નહીં, ખાલી રહેતા હોય એટલે એવું તેવું હોય.
હા એ તો એમ જ હોય ને, એકલા રહેતા હોય પાછા, એકલા રહેતા કે એટલી જરૂરી ના હોય ને.
હા તો બરાબર છે, આવું છે. હા
તો હવે નાની દીકરી અહીંયાથી જોઈ જો ઉપર છે ને એમાં કોઈ નથી રહેતું, નથી રહેતું
હા, વચલે મકાન આપણે રહીએ છીએ,
વચલામાં કરણ રહે છે ને નીચે કોઈ નથી રહેતું.
નીચે રહી છે, ઘર માલિક રહી છે. હમ હા તો એ તો બીજે રહી છે અત્યારે.
ક્યાં મને તો નથી દેખાતા. હા એટલે એમ રહી છે પણ અત્યારે એમ કે તાળું માર્યું હાલમાં.
હા હમ તો હાલો બતાડીએ.
તો અહીંથી હવે હાલો જો હવે અમારે છે ને મેઇન ગેટ છે, મેઇન ગેટ આ મેઇન ગેટ છે, વાઇડ એંગલમાં છે ને.
હમ
આવો પધારો અંદર. તો આ છે ને મકાન માલિકનું છે, તાળું માર્યું છે અટાણે. અહીંથી જો અમારી સીડી જાય, અહીં ઠેઠ સુધી નીચે સાફ કરી દઈ સવારે.
હા, સીડી ઉપર ચડવાનું હોય.
એટલું બધું ક્યાં કરવાનું હતું? આપણું જ કરવાનું હતું. તું વળી.
હા, હું હવે નીચે મને પછી કરવું ને તો હરખું કરવું જોઈએ.
હા, અચ્છા.
ને અમે ગયા વખતે આવ્યા ને તો અહીંયા આ નતું, ખાલી એમને એમ સીડી હતી. આ અમે આ વખતે આવ્યા ને,
એ હમણાં જ બધું બનાવ્યું એટલે બધું આ રેલિંગ ને એવું બધું નખાયું છે.
હા, એટલે ઉપર કામ,
કેમ કે ઉપરનો માળ બન્યો ને, આ બીજો માળ છે ને ઉપર છે એ ત્રીજો માળ છે.
એટલે ઈ કામ ઉપરનું કર્યું ને એટલે આ પછી હારવાર બધું ત્યાં નથી જવાનું, આમ આવી ગયા.
હમ હાલો શિવ, હાલો.
બસ તો અહીંથી આપણે આપણો આપણો મેઇન ગેટ, અહીંથી આપણો દરવાજો ને આ છે જો અમારો હોલ.
Main gate.
અહીં સામાન તો બહુ હોય નહીં.
હા, આ એક હોલ છે, એમાં અત્યારે એક સાહેબ હતા, એ અત્યારે નીકળી ગયા.
એક હોલ છે અહીં. એક કરણ પેલા રહેતા સાહેબ, ઈ અટાણ છે નહીં, હજી બીજા આવવાના છે.
હમ હમ
તો અમારો સામાન અહીં પડ્યો છે ને આ છે કિચન.
હમ
કિચનમાં આપણે નીચેના ખાનાને જ મઢવાના છે, એટલે ઈ મકાન માલિકને ઉપાધિ, મકાન માલિકને ઉપાધિ.
એ કઈ આપણું છે નહીં. હા, જે છે એ છે, કઈ મઢવા બઢવા નથી આપણે. આ જો કિચન જાવું આ આપણું.
પણ આમ મને તો તમારું કિચન બહુ ગમ્યું. આ લાદી કેવી મસ્ત છે, જો તો બહુ ગમી.
હા, સરસ છે, મસ્ત જો.
ને પછી અહીંયા કરણની રસોઈ બનાવે કરણ, ઈ એનો રસોઈનું. ને અહીં છે કરણનો રૂમ. હા, અહીં છે ટોયલેટ છે, અંદરના ભાગમાં બાથરૂમ રૂમમાં છે. ને અહીં ચીકરી છે, અહીં આપણે કપડાં ધોઈએ, વાસણ ઉટકીએ, બસ એવું બધું અહીં છે. ને મેં છે ને કપડાં મૂકી દીધા અટાણે મારે હવે થાકી હતી હાવ. કરણ પંદર કલાકનો રૂટીન કરી અમે ને આવ્યા ને આવીને સીધી હું કાંઈ લાગી ગઈ.
વાહ વાહ, વખાણની વાત કહેવાય. ના ના કિરણ, થાક થાકી જઈએ આપણે.
પંદર કલાક
હું કઈ કરવાનું મન ન થાય, આપણે થાકી જઈએ.
હું સવારે નવ વાગ્યાની લાગી છે, નવ દસ વાગ્યાની, એટલે અટાણે એવરી થઈ. એટલે હવે અટાણે તો ઢેરી કરી રહી. તે મેં કીધું કરને કે તમારે ઘર બતાવું મારે હરખું, તો કાંઈ નહીં કે આ છે કરણનો રૂમ.
હમ હમ
આમ તો બધા ન જોયું હોય તો આજ મેં કીધું અહીં છે તો બતા દેજો. આ રૂમમાં તમારો આજ આખું ઘર મેં કિચન હોલ ને આ રૂમ છે ને બપોર સાફ કરવાનો હતો તો એ કરી દીધો. કરણ બપોર જમીન ગયા ને પછી કરણનો રૂમ સાફ કરી દીધો ને આ બધું ગોઠવી દીધો ને કપડાં બેગમાં સરખા ભરી દીધા. ને આ એની પથારી છે, બેડ બેડ.
હમ
ને આ કપડાં છે ને એ હજી આમાંથી ધોવાના છે, એવું સવાર બેસી જાય ધોવા, એટલે બપોરે છે ને સુકાઈ જાહે, પછી બપોરે પાછા રેડી કરી લઈએ.
હમ હમ તો બસ ઘરમાં આ હતું, ખાલી હોલ, એક રૂમ, કિચન, બસ એટલું.
એક કામ મોટું છે ને એ સવારે કરવાનું છે આપણે.
ને ભાડા છે બહુ, ભાડું વાત નથી થતી એટલું છે.
એટલે
હવે શું કરવું ભાઈ, આપણે નોકરી કરવી હોય તો અત્યારે બધું, હા, બધા મજબૂરીનો અત્યારે ફાયદો ઉઠાવે છે બધા, કેમ કે બધા અહીં નોકરિયાત આવતા હોય ને એટલે ભાડા બહુ ઊંચા ચડી ગયા, બહુ ઊંચા ચડી ગયા.
રહેવું પડે એવું છે. ભાડા ઊંચા છે ભાઈ.
અત્યારે સાડા પાંચ છ હજાર રૂપિયા લે છે. પણ હવે <clears throat> ઠીક બધું એવું છે.
હમ એટલે બે જણા આમાં રહેતા હોય ને તો થોડુંક હેલું પડે, બાકી એકડે જણું તો મરી રહી એમ.
હા હા, બે જણા હા રહીએ, રહેવું જ પડે આપણે પાર્ટનરમાં.
પણ હવે નોકરી છે ભાઈ, આપણે તો રહેવું જ પડે.
હમ કેમ કે આપણે ઓફિસે અહીંથી નજીક જ થાય છે બાજુમાં, એટલે આ સોસાયટી સારી છે, આપણે સેફટી કહેવાય.
હા હા, અહીં માણસો બહુ સારા છે, નીચે પાડો બહુ સારો છે.
હા, એટલે કે આપણે કંઈ અંદર જોવા ઘરનું આપણે સેફટી છે.
હા,
તો બસ આ તો રૂમ આપણો. શિવ એ શિવ શિવુને જલસા પડી ગયા.
હવે એને જવું છે આમ ઘૂમરો મારવા બાયણે જવું છે, એટલે અમે અમે એને લઈ જઈએ છીએ હવે ઘૂમરો મારવા.
તો હાલો. હમ
ને અટાણે અમારા પ્રોગ્રામમાં છે બપોરનું થોડુંક શાક ને પડ્યું છે, એક વાટકી ને અડધો રોટલો પડ્યો, એટલે અમે વિચાર્યું કે અટાણે સંભારો ને ખીચડી જ બનાવવાના છે, એટલે મોડેકથી બનાવીશું. તો એક ઘૂમરો મારી આવીએ ને પછી બનાવવો.
હમ તો હાલો, છોકરાઓને ઘૂમરો મરાવતા હોઉં બરાબર. ગામમાં ચક્કર મારીને આવતા રહ્યા. પછી ગામમાં આપણે શું કર્યું તો કે તું કિરણ, શું કર્યું ગામમાં? હે ન શું કર્યું
શું કર્યું?
આપણે ગામમાં? શું કર્યું છે એવું?
સીધી
હે હું
સીધી હસી.
હા, જો આ છોકરી હાસો ભૂલી ગઈ. આઈસ્ક્રીમ ખાધી, લચ્છી પીધી. અત્યારે મમ્મી ખોટું બોલે છે હો. હા તો
આઈસ્ક્રીમ ખાધી, લસ્સી પીધી ને મમ્મી હાટુ આઈસ્ક્રીમ આવી લેતા આવ્યા, બદામી શેકાઈ પીધું.
પછી આપણે ઓલી બદામી શેક પીધું, એવું બધું પીધું, ખાધું પીધું ને આવતા રહ્યા કોબી લઈને.
આવતા રહ્યા. આવીને જો સંભારો સંભારો સુધારીને સીધો સંભારો વઘાર્યો ને સંભારો મેં કીધું પેલા વઘાર નાખું ને પછી ખીચડી મૂકી દઉં વાહ લગણ, એટલે ગરમ ગરમ ખીચડી મજા આવે ખાવાની. એટલે ખીચડી થઈ જાય એટલે ડાયરેક્ટ ખાવા બેસી જાઉં ને પછી
ખીચડી આપણે મસાલાવાળી કરવી કે સાદી કરવી?
આમાં તો સાદી ખીચડી જોઈએ ને, તો સંભારો છે.
એવું છે, એટલે મને એમ કે ઓલી મસાલાવાળી.
તમે આ સંભારો કેમ બનાવો?
હા, હું તો મસાલાવાળી જ કરું ભાઈ, આપણે સાદી ન ભાવે, વીઆઈપી લોકોને સાદી ન ભાવે.
એમ નહીં, તમે આ સંભારા ભેરી તો ખીચડી સાદી જ ખાવાની હોય ને.
હે એવું હોય. કારણ કે હું તો મસ્ત ટમેટું ને પછી બટેટું ને એમ કરીને મસ્ત મસાલા આમ ખીચડી કરું.
તો કઈ વાંધો નહીં, કાલ તમે અમને ઈ બનાવીને ખવડાવજો.
હું સાદી ખીચડી કરું જ નહીં,
કઈ વાંધો નહીં, કાલે તમે અમને ઈ બનાવીને ખવડાવજો. હમણાં
મને સાદું ભાવે જ નહીં. કાં શું?
ઈ મસાલિયું છે દીકા, એમાં કઈ છે નહીં. હમણાં સંભારો સડી જ ગયો છે, હવે ખીચડી મૂકી દઉં.
હાલો, કંઈ એટલી બધી કંઈ બહુ ભૂખ હવે લાગી નથી, કેમ કે ઘણું બધું ખાઈ લીધું, દાબેલી ખાધી હતી, એટલે હવે કટક બટક કરી લઈએ.
ભૂખ નથી લાગી, ખાવા ખાવાની ઉતાવળ નથી, પણ ઉતાવળ મારે છે ને હવે મારે બોલવાની ક્રિયા નથી. હવે મને થાક લાગ્યો છે, થાક લાગ્યો છે.
હા તો હવે હુઈ જાઓ, ચલો ખાઈ પીને વેલા વેલેરા. શિવને જલસા પડી ગયા બાકી.
ટ્રાવેલિંગ ટ્રાવેલિંગ લાંબુ હતું ને એટલે રહી રહીને લાગે. તો અહીંયા હાલો બાબા.
એ તો એમાં જ હોય, હાંજે જ લાગે, હાંજે એમ થાય કે હુઈ જાય. તો હાલો આપણે વિડીયોને અહીં એન્ડ કરી દઈએ. તો કાલે મળશું નવા બ્લોગમાં.
ને કરણનો કરણનું ઘર કેવું લાગ્યું જરૂરથી કોમેન્ટમાં કહેજો.
હા, મારું ઘર નહીં ભાઈ, આપણું ઘર નો કહેવાય.
હા, એટલે રહ્યો ત્યાં સુધી ભાઈ,
હા રિયો ખોખું છે ને બીજું હું હોય એમાં. આ આ હોલ, આ રૂમ, આ કિચન, બસ વાત થઈ પૂરી. એ તો આપણે હા, એટલે આપણે રહેતા હોય ને ફેમિલી તો કંઈક બધું ફર્નિચર હોય, ટીવી હોય તો કંઈક મજા આવે એમ.
રહ્યો ત્યાં સુધી તમારું
પણ હવે આ તો એકલા છોકરા રહેતા હોય તો હા, છોકરાઓને શું હોય બીજું, નોકરી જતા હોય ને આવતા રહેતા હોય.
એટલે સામાન ના હોય. હું કરું હાલ કર
તો હાલો, મળશું કાલે નવા બ્લોગમાં. ટાટા, બાય બાય, હર હર મહાદેવ, જય જય હર હર મહાદેવ.
જય.